તો નેપાળમાં જે રીતે હિંસા ભડકી છે તેને લઈને અમદાવાદનું રાણીપ વિસ્તારમાં રહેતું એક દંપતી છે તે પણ અત્યારે કાઠમંડુ એરપોર્ટ પર ફસાયું છે, ત્યારે તેમના પરિવાર સરકાર પાસે મદદની માંગ કરી રહ્યા છે. કાઠમંડુ એરપોર્ટ પર ફસાયેલા પરિવારના સ્વજનો સાથે ટીવી થર્ટીને પણ ખાસ વાતચીત કરી. જે રીતે અત્યારે નેપાળની પરિસ્થિતિ અત્યંત વિકટ બની છે, શું કહી રહ્યા છે પરિવારજનો, સાંભળીએ.
બંધ કરવામાં આવ્યું છે અને ભ્રષ્ટાચારને લઈને ત્યાંના નાગરિકો જે છે તે ઠેર ઠેર આંદોલન કરી રહ્યા છે. આ આંદોલન એટલા ઉગ્ર બની ગયા છે કે જે ત્યાંના જે સરકારી કચેરીઓ જે છે તે તમામ સળગાવવામાં આવી છે. સાથે સાથે ઠેર ઠેર આંદોલન એટલા બધા ઉગ્ર બની ગયા છે કે તેમાં મોતના સમાચાર પણ સામે આવે છે અને તેને લઈને કેટલાક ગુજરાતીઓ આપણા જે છે તે અહીંથી નેપાળમાં પ્રવાસ અર્થે ગયા હતા, તે લોકો ત્યાં અટવાઈ ગયા છે. અમદાવાદના પણ કેટલાક પરિવારજનો જે છે તે નેપાળમાં ત્યાં અટકાઈ ગયા છે, ત્યાંનો પ્રતિબંધ કરવામાં આવ્યો છે, ત્યાંનો એરપોર્ટ જે છે તે હાલ બંધ કરવામાં આવ્યું છે. અને તેવા જ એક પરિવાર જે અમદાવાદમાં રહે છે, બારોટ પરિવાર અત્યારે આપણી સાથે છે. આપનું પરિવાર નેપાળ ગયું છે અને ત્યાં ફસાઈ ગયા છે, આંદોલન ચાલી રહ્યા છે, કેવી પરિસ્થિતિ?
હાજી, હું ક્ષમા બારોટ. મારા ઇનલોઝ ત્યાં ગયા છે. ત્રીજી સપ્ટેમ્બરે એ લોકો ત્યાં ગયા હતા અને કાલે એ લોકો અમદાવાદ માટે પરત આવી રહ્યા હતા. એ સમયે બસને એમની રોકી લેવામાં આવી. પચીસથી પચાસ હજારનું ટોળું ત્યાં ભેગું થઈ ગયું હતું અને એમને એવું ફરજ પાડવામાં આવી કે આપ ક્યાં તો બસ ખાલી કરો, અધરવાઇઝ અમે બસને સળગાવીએ છીએ. એટલે એ લોકો બસમાંથી ઉતરી અને એમની સાથે વીસ જણનું ગ્રુપ છે અને majority of them are senior citizens. એ લોકો આટલી ઉંમરે એમને પાંચથી સાત કિલોમીટર દૂર એરપોર્ટ હતું, ત્યાં ચાલતા જવાની ફરજ પડી વિથ લગેજ. અને ત્યાં વચ્ચે બીજું ટોળું મળ્યું જ્યાં ગોળીબારો થતા હતા, ટીયર ગેસ છોડાતા હતા, તો એ ટીયર ગેસનો પણ એમને સામનો કરવો પડ્યો અને ઘણા લોકો એનાથી મૂર્છિત પણ થઈ ગયા હતા. હવે એ લોકો જેમ તેમ કરીને ઘણી મુશ્કેલીઓનો સામનો કરીને એરપોર્ટ પહોંચ્યા અને એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું એ સમય દરમિયાન. એટલે હાલ એ લોકો કાલથી, એટલે સત્યાવીસથી અઠ્યાવીસ કલાક થઈ ગયા, એ લોકો એરપોર્ટ પર જ છે.
બિલકુલ, તમારું પરિવાર છે, સાથે સાથે આખું ગ્રુપ છે. સરકાર તરફથી કોઈ મદદ કરવામાં આવી હોય કે આપનો સંપર્ક થયો હોય ત્યારે એવી કોઈ વાતચીત થઈ હોય?
સરકાર સાથે પાસેથી પહેલાં તો હું સોરી પણ એક નેગેટિવ પોઈન્ટ કહું છું સરકારનો કે આપણે આજે સુપર પાવર બનવા જઈ રહ્યા છે ત્યારે આવી પરિસ્થિતિના સમયે હું કાલથી Indian embassy in Nepal and in Delhi સોથી વધારે મેં કોલ કર્યા હશે બંને જગ્યાએ, પણ ક્યાંય મારો ફોન આન્સર થયો નથી. એ લોકો ફોન આન્સર જ નથી કરતા. How responsible we are or our government is. તો હું હેલ્પની તો શું આશા રાખીશ, પણ બીજા જ સમયે હજી મને એવા હોપ છે કે જો આપણી સરકાર ઇઝરાયલથી લોકોને પાછા લાવી શકતી હોય તો નેપાળ તો આપણું નેબર કન્ટ્રી છે, તો મને આશા તો છે જ. અને હું મોદી ગવર્મેન્ટ પર અને મોદી સરકાર અને એસ્પેશિયલી નરેન્દ્ર મોદીજી પ્રધાનમંત્રીની મને આશા છે કે એ મારા પેરેન્ટ્સને મારા સુધી પહોંચાડશે.
બિલકુલ, તો આ હતું બારોટ પરિવાર કે જેમના પરિવારજનો જે છે તે અત્યારે હાલ નેપાળમાં જે પ્રકારે તંગદિલી ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે, ઠેર ઠેર ઉગ્ર આંદોલનો જોવા મળી રહ્યા છે, ક્યાંક મોતના સમાચાર પણ આવી રહ્યા છે. હવે તેવામાં આ પરિવાર જે છે તે પોતાના સ્વજન માટે સરકારને પહેલ કરી રહી છે, સરકારને આજીજી કરી રહી છે કે વહેલી તકે તેમના પરિવાર જે છે તેમને સુખ શાંતિથી તેઓને પોતાના એ વતન આપણા પાછા લાવવામાં આવે અને તે પ્રકારની અત્યારે હાલ તેઓ માંગ કરી રહ્યા છે. કેમેરામેન નીતિન બગડા સાથે અભિષેક સિંહ વાઘેલા, tv thirteen Gujarati, Ahmedabad.